સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશ્વરમાં પણ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 31/8/2024 ને શનિવાર, શ્રાવણ વદ તેરસ તિથિ છે. આજે શનિ પ્રદોષ છે. આજે પ્રદોષનું વ્રત કરવાનું બહુ જ મહત્વ છે, કારણ કે આજે પુષ્ય નક્ષત્ર પણ છે. પુષ્ય નક્ષત્રના દિવસે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે બહુ શ્રેષ્ઠ દિવસ ગણાતો હોય છે અને ઉપરથી પ્રદોષ પણ છે. શનિવાર છે, આજથી ઘણા લોકો પ્રદોષનું વ્રત શરૂ કરતા હોય છે. આજે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે ભગવાનને સરસવનું તેલ, તલનું તેલ ચડાવવું જોઈએ, ઘી ચડાવી શકો છો. તેમજ આજના દિવસે જ્યારે ભગવાનની પૂજા કરો છો ત્યારે ભીમાશંકર અને ભગવાન કેદારનાથનું મનમાં સ્મરણ કરવું જોઈએ. આ કરવાથી તમારા કાર્ય સિદ્ધિ મળતી હોય છે. ભગવાન શંકર પ્રસન્ન થતા હોય છે. ખાસ કરીને કુંભ રાશિ અને મકર રાશિ વાળા માટે આ દેવની ઉપાસના આરાધના ખાસ હંમેશા માટે કોઈ પણ શિવાલય જાઓ છો ત્યારે સ્મરણ કરીને પૂજા કરવી જોઈએ, તો ભગવાન શંકર જલ્દીથી જલ્દી પ્રસન્ન થતા હોય છે. આજના દિવસે ભિક્ષુકોને ભોજન કરાવો, ભિક્ષુકોને દાન અન્નદાન વગેરે કરો. પ્રદોષ છે, શનિદેવ પ્રસન્ન થશે. આજના દિવસે હનુમાનજીની ઉપાસના આરાધના કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. હનુમાનજીને આજે તલના તેલ, સિંદૂર, માખણનો વાઘો કરવો જોઈએ, અત્તર વગેરે લગાવી વાઘો કરવો જોઈએ અને ત્યાં ઉભા રહી હનુમાન ચાલીસાના પાઠ કરવો જોઈએ અને 7 પ્રદક્ષિણા હનુમાનજીની કરવાની અને 7 ખારેક હનુમાનજીના ડાબા પગ પર ચડાવવી જોઈએ. એનાથી શનિદેવ પ્રસન્ન થાય છે. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ, આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આવતીકાલે મળસ્કે 3:41 પૂર્ણ થશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે પુષ્ય. પુષ્ય નક્ષત્ર આજે સાંજે 7:40 પૂર્ણ થઈ જાય, ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું આશ્લેષા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વરિયાન. આ વરિયાન યોગ આજે સાંજે 5:38 પૂર્ણ થઈ જાય, ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો પરિધ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ આજે બપોરે 3 વાગે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિ અંદર અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ગણાય છે. આ કર્ક રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય, બધાની રાશિ કર્ક ગણાશે. આ કર્ક રાશિ પહેલી તારીખે રાત્રે 9:49 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કર્ક ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ કરવાનું બહુ જ મહત્વ છે. એમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી છે, જેથી કરીને જીવન સરળ રહે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય ભગવાન શંકરને હું પ્રાર્થના કરું છું. આજના દિવસે ઘરે પૂજા યજ્ઞ આગળ રાખવું જોઈએ. આજના દિવસે ગ્રહોને તૃપ્ત કરવા જોઈએ, જેથી કરીને સરળ જીવન બની જતું હોય છે. આજે મારા સબસ્ક્રાઇબ મિત્રએ અમારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યા છે, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છે, એ આજના દિવસે કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, કોઈની સગાઈ હોય, આવા કોઈ પણ કાર્ય કરવા માટે જઈ રહ્યા છો, તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદા અને ભીમાશંકરને કેદારનાથને પ્રાર્થના કરું છું. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા જાઓ છો તો આજનું સુકન કરીને જાઓ તો સારામાં સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. એમ તો આજના દિવસે તમે ઘરેથી નીકળો છો તો ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરો, દેવસ્થાનમાં પગે લાગો. આજે ભિક્ષુકોને દાન કરો, અન્નદાન વગેરે, એનાથી શનિદેવ પ્રસન્ન થશે. એ લોકોને કઈ મેડિકલ ટ્રીટમેન્ટ આપવી હોય તો તે પણ આપી શકો છો તમે, એનાથી પણ શનિદેવ ખૂબ પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તમે તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. તો તે આપણે જોઈ લઈએ, આજે સવારે 7:30 થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે 12 થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે 6 થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ રાત્રે 9 થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. તેમજ આવતીકાલે મળસ્કે 4:30 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થતી હોય છે, તેનાથી તમને સુખ વધતું જ રહે છે. આજના દિવસે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકાય છે, વેચાણ કરી શકાય છે. આજના દિવસે પશુ ખરીદવા માટે પણ ઉત્તમ, દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ આજનો દિવસ ઉત્તમ છે. તેમજ આજે જ્ઞાન માટે, અભ્યાસ માટે જે સંતાનો, જે બાળકો ભણી રહ્યા છે એ લોકો આજે પીપળાના ઝાડ નીચે બેસી 12 પાઠ પ્રજ્ઞાવર્ધક સ્તોત્રના કરવા જોઈએ અને તે આવતા પુષ્ય નક્ષત્ર સુધી કરે છે ડેઈલી, તો એને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે. જે લોકો અભ્યાસમાં નબળા હોય છે, જેને યાદશક્તિ ઓછી હોય છે, એ લોકોએ ખાસ આ કરવું જોઈએ. એ લોકોને એનાથી ઘણું સુખ પણ પ્રાપ્ત થતું હોય છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી ઇન્ટરવ્યુમાં સફળતા મળતી હોય છે, તેમજ ધન લાભ થતો હોય છે, વ્યાજની આવકમાં પણ વધારો થતો હોય છે. એવા આજનો દિવસ નવ વસ્ત્ર માટે ખાસ કહી દઉં કે જે ક્યારેય ન ધારણ કર્યા હોય તેને નવ વસ્ત્ર કહેવાય છે. તો મિત્રો, આવું બધું જે ફળ છે એ આજે તમને સાંજે 7:40 સુધીમાં મળે, પરંતુ આજે સાંજે 7:40થી લઈ આવતીકાલે રાત્રે 9:49 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની બિલકુલ શક્યતા નથી. કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો, કારણ કે તમે ખુલ્લા પડી જશો, તમારી બધી બાબતો જાહેરમાં થઈ જશે. અમુક ધંધાની, વેપારની અમુક બાબતો જે છે તે ગુપ્ત રાખવા જેવી હોય છે, જે બધી જાહેર થઈ જાય છે, એના કારણે તમારો આત્મવિશ્વાસ પણ ડગી જશે. એમાં તમે કોઈ કિંમતી વસ્તુની ખરીદી કરેલી હોય તો તે વસ્તુ પણ જોખમમાં આવી જતું હોય છે, માટે આત્મવિશ્વાસ ડગી જાય છે. દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે મધ્યમ છે. આજના દિવસે બહુ કાર્ય બને ત્યાં સુધી કોઈ ના કરો.
આજે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, ફાટી જશે, માનસિક ટેન્શન વધી જશે, ડિપ્રેશનમાં આવી જશો, તમારે કોઈને કોઈ જ્યોતિષની મુલાકાત પણ લેવી પડે. માટે બહુ યોગ્ય સમય નથી. આવું બધું જે ફળ છે એ આજે સાંજે 7:40 થી લઈ આવતીકાલે 9:49 સુધીમાં તમને મળશે. એટલે સવારનો સમય સાંજે 7:40 પહેલા સારું છે, પછી યોગ્ય. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર શ્રાવણ માસે શુભે કૃષ્ણ પક્ષે ત્રયોદશીયાયામ મંદવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત શૃણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.